સુરત એરપોર્ટ પર ફરજ બજાવતી મહિલા પોલીસે કર્મચારીએ પોતાના ઘરે ગલો ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે સુરતમાં અપઘાતના વધી રહેલા બનાવો વચ્ચે મહિલા પોલીસ કર્મચારીએ અપઘાત કર્યો હોવાનો બનાવ બન્યો છે સુરતના અઠવા લાયન્સ ખાતે આવેલા બસેરા હાઉસમાં રહેતી અને સુરત એરપોર્ટ પર ફરજ બજાવતી મહિલા પોલીસ કર્મી શીતલ ચૌધરીએ પોતાના ઘરે એકલી હતી તે સમયે ગળે ફાંસો ખાઈ અપઘાત કરી લીધો હતો જેને લઈ પોલીસ બનાવમાં શોકની કાલીમાં છવાઈ જવા પામી છે તો મૃતકને ગાડો ફોન અપાયો હતો હાલ તો મહિલા પોલીસના અપઘાત મામલે ઉમરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે

એવું તો ઘરે પણ હતી જ નહીં વાંચવા માટે લાઇબ્રેરી નજીક જ છે ને તો વાંચવા માટે જતી રહી હતી તો સાંજે વાગે આવી ત્યારે જ મને ખબર પડી પરીક્ષાની તૈયારી કરું છું એટલે વાંચવા માટે માટે પોલીસ જ એના સાત આઠ વર્ષ થઈ ગયા હા ના ના ફોનમાં તો કશું નહીં ખબર કેમ કે પેલું પાસવર્ડ નામ તેમ હોય તો ટ્રાય કરી પણ ખોઈલું નહીં મારાથી હા ના એનો નથી મમ્મી પપ્પા ખેતી કરે કામ જ રહે છે